અને આજ એ આ ભારતીય જનતા પાર્ટી જે કરદા પાર્ટી છે એને કેવા માંગી છીએ કે તમે તમારા મંત્રીઓને ખેડૂતના ખેતરમાં મોકલો છો ઈ ઓલા પ્લાસ્ટિકના ગમબૂટ પહેરીને આટો મારે છે એક બથ હાથમાં ભરીને એવું કે આમાં વાસ આવે છે ઈ એવું કહે છે કે આ એટલી હદે બગડી ગયું છે કે આમાંથી વાસ આવે છે તો તમે સર્વે નું નાટક શું કરાવવા કરો છો ભાઈ સેધુ હેરાન છે બોલો ભારત માતા કી આજ રોજ અહીંયા ખેડૂત મહાપંચાયત માં ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી શ્રી ગોપાલ રાયજી ઈશુદાનભાઈ ગઢવી ચેતરભાઈ વસાવા ગોપાલભાઈ ઈશુદાનભાઈ તેમજ હેમંતભાઈ બધા જ મંચસ્થ મહાનુભાવો અને સરદાર સાહેબને જે હૃદયમાં વાલા હતા એવા તમામ જગતના તાત ચરણોમાં વંદન કરી મારી વાત આગળ વધારું છું કરજા આંદોલન ગુજરાતને શું આપી શકે અને આવનારા સમયમાં ગુજરાતના ખેડૂતો જેમ ઈસુદાનભાઈ એવું હંમેશા કહેતા હોય છે કે ખેડૂતની પરિસ્થિતિ કેવી છે અને એને ઉદ્યોગપતિ કેવી રીતે બનાવી શકાય એનું એક દ્રષ્ટાંત આપણે આ છેલ્લા મહિનામાં જોઈ શકીએ છીએ સરકારે એ વસ્તુને સ્વીકારી છે કે ગુજરાતની એપીએમસી માં કરજા થાય છે એમને પરિપત્ર બહાર પાડ્યો છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને એની જણસનો પૂરતો ભાવ મળવો જોઈએ તો હું એમ કહું છું કે જે 86 થી વધારે લોકો ઉપર એફઆઈઆર થઈ છે અને હા જે મિત્રોને ખોટી રીતે ખેડૂતો ઉપર લાઠીચાર્જ અને અશ્રુ ગેસના ગોળા ચલાવવામાં આવ્યા છે તો ભૂલ તો તમારી હતી સરકારની હતી ખેડૂતો તો બિચારા પોતાના હક માટે ભેગા થયા હતા કે અમારી સાથે કરદો થાય છે ખરેખર એક વેપારીઓ જે કરદો કરે છે એને સજા આપવાની જગ્યાએ નિર્દોષ ખેડૂતો ઉપર જ્યારે લાઠી ચલાવવામાં આવે છે ત્યારે આજે આપણી વચ્ચે રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અને એ તમામ ખેડૂતો હાજર નથી એમને હૃદયથી એવું ભાવથી કહું છું કે ગુજરાતનો એકે એક પરિવાર ગુજરાતનો એકે એક ખેડૂત આજે તમારી સાથે છે અહીંયા તમે દૂર દૂર સુધી નજર કરો ત્યાં આ ખેડૂતો ભેગા થયા છે લોકો એવું કહેતા હતા કે કોઈ ભેગું ન આલે પણ પ્રશ્ન એ હતો કે ખેડૂતની પીડા માટે જ્યારે નીકળે ને ત્યારે આ ખેડૂતો પોતાના માથા દેવા તૈયાર થાય એ આ ભૂમિ છે ભાઈ અને આજ આ ભારતીય જનતા પાર્ટી જે કરદા પાર્ટી છે એને કેવા માંગીએ છીએ કે તમે તમારા મંત્રીઓને ખેડૂતના ખેતરમાં મોકલો છો ઈ ઓલા પ્લાસ્ટિકના ગમબૂટ પહેરીને આટો મારે છે એક બદ હાથમાં ભરીને એવું કે આમાં વાસ આવે છે ઈ એવું કહે છે કે આ એટલી હદે બગડી ગયું છે કે આમાંથી વાસ આવે છે તો તમે સર્વેનું નાટક શું કરો છો અને આના સર્વે કેવા છે ને એ આપણને બધાને ખબર છે જે ખેડૂતે મગફળી વાવી હતી એમાં એવું ઓનલાઈન બતાવે છે કે આમાં મગફળી નથી મને લાગે વરસાદનું પાણી ગાયબ કરી દે છે કે આમાં વરસાદ જ નહોતો થયો આખા ગુજરાતમાં વરસાદ પડ્યો છે એક વિસ્તારમાં એક તાલુકામાં એક જિલ્લામાં ક્યાંક વરસાદ હોય કમોસમી વરસાદ હોય તો સર્વેનું દિંડક તમે કરો તો વ્યાજબી છે આ તો કુદરત રૂઠ્યો છે આખા ગુજરાતના તેત્રીસે ચોત્રીસે ચોત્રીસ જિલ્લામાં કોઈ જગ્યા બાકી નથી રહેવા દીધી એટલે સર્વેના દિંડક ખોટા છે અને આજે બધાની હાજરી એ બતાવે છે કે લગભગ ટૂંક સમયમાં એને કોઈક સારો નિર્ણય લેવો પડશે બાકી નગર ખેડૂતોએ નિર્ણય લઈ લીધો છે માં એને રિઝલ્ટ દેખાશે આપ સૌ આપના જુનૂન સાથે આપના જબા સાથે અને પોતાની નીતિ અને ન્યાય માટેની જે લડત છે એમાં ભગવાન શ્રી રામ ને જેમ સહકાર આપ્યો સરદાર પટેલ છે આવનારા સમયમાં કાળા અંગ્રેજો ને જમીનમાં દરબી દેવાની તાકાત એ આપણા બધામાં છે અને એ આપણે કરવાનું છે આપ સૌ અહીંયા આવ્યા છો પધાર્યા છો અમને વાત મૂકવાનો અવસર મળ્યો એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન જય હિન્દ જય ભારત